હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ અને બધાને સીતારામ. તો સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે 6:30, મતલબ 6:15 થઈ ગયા છે. અને આજે છે મોટી નોમ, તો આપણે ભરવા જવાનું છે મોટી નોમ swaminarayan gurukul Surat વેડ રોડમાં. તો ચાલો નીકળીએ અને ત્યાંનું પણ મસ્ત શણગારેલું હોય, મોટી નોમ હોય એટલે, તો ત્યાંનું પણ હું તમને બતાવું કે કેવું મસ્ત શણગારેલું છે મંદિર. તો ચાલો નીકળીએ ફટાફટ અને નોમ ભરવા જઈએ. ત્યાં ટ્રાફિક પણ બહુ હશે કારણ કે મોટી નોમ છે. ફેમિલી, અત્યારમાં પહોંચી ગયા છીએ ગુરુકુળ અને ટ્રાફિક જોવો અહીંયા, એટલી બધી ટ્રાફિક છે અહીંયા. પાર્કિંગ પણ ગાડી આગળ કરવી પડે છે જુઓ. તો ચાલો હવે જઈએ મંદિરની અંદર અને નોમ ભરીએ અને ત્યાં કેટલી ટ્રાફિક છે એ પણ હું તમને બતાવું. ફાઇનલી ફેમિલી, આપણે દૂધ લઈ લીધું છે અને હવે નીકળી ગયા છીએ. અહીંયા ટ્રાફિક જો, અહીંયા જો ટ્રાફિક જોવો અને સવારનો નજારો જો, મસ્ત નજારો છે. તો બીજા પણ ફોટા પાડું તમને, એ પણ બતાવીશ તમને કેવડી ટ્રાફિક છે અને લાઈન કેવડી છે એ પણ હું તમને બતાવીશ. તો ચાલો જઈએ ફેમિલી. આવડી મોટી લાઈન છે, જો આવડી મોટી લાઈન છે. તો આટલી ટ્રાફિક છે અને આપણે હજી લાઈનમાં જ છીએ. સામે સામે મંદિર દેખાય ને એ મંદિરમાં જવાનું છે. તો ત્યાં જવાનું છે ભગવાનને દૂધ ચડાવવા. તો ચાલો જઈએ ત્યાં અને હું તમને એના પણ દર્શન કરાવું. ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિર પાસે. આ મંદિરે જવાનું છે અને હજી આટલી ટ્રાફિક છે, એટલી ટ્રાફિક છે અત્યારે. અને જોઈ લો, તો ફેમિલી, આપણે ફાઇનલી ભગવાનને દૂધ ચડાવી દીધું છે અને હવે આપણે જઈએ છીએ આરતીના દર્શન કરવા, મતલબ કે યજ્ઞ પ્રદક્ષિણાના દર્શન કરવા. તો ચાલો એ પણ તમને કરાવું.
ફેમિલી, ફાઇનલી નોમ ભરાઈ ગઈ છે અને વાગ્યા છે 7, 7:15 થઈ ગયા છે, નહીં 7 વાગ્યા છે. તો ચાલો હવે જઈએ ઘરે અને પછી જવાનું છે નાસ્તો કરીને ચા ભાખરી ખાઈને પછી જઈએ દુકાને. અને આવું કંઈક સવારનું લોકેશન છે, મતલબ જો હજી પણ એટલી બધી ટ્રાફિક છે. જો 7 વાગી ગયા તો પણ એટલી બધી ટ્રાફિક છે. તો ચાલો હવે આપણે ગાડી મૂકી છે ત્યાં જવાનું છે. 7 કમ્પ્લીટલી વાગી ગયા છે. બેન પણ આવી ગઈ છે, બેનને હું બંને આવ્યા છીએ. તો ચાલો નીકળીએ હવે ઘરે અને ઘરેથી પછી ફટાફટ જઈએ દુકાને, કારણ કે 7 વાગી ગયા છે અને 7:30 આપણે દુકાન ઓપન કરી નાખીએ છીએ. તો ચાલો ફટાફટ નીકળીએ.